નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, જો તમે તમારા જીવનમાં દરેક બાજુથી માત્ર સમસ્યાઓનો સામનો કરી રહ્યા હોવ, તેમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી, જો ચારે બાજુથી માત્ર નુકસાન થઈ રહ્યું છે, તો તમારે ફક્ત એક દિવસ માટે આ એક ઉપાય કરવાનો છે. એવું કહેવાય છે કે થોડા દિવસોમાં તમે જોશો કે તમારા જીવનમાં કેટલો મોટો ચમત્કાર થયો છે. પૈસા કમાવવાના નવા રસ્તાઓ સર્જાય છે, જીવનના તમામ અવરોધો દૂર થાય છે અને તમને સુખ અને સમૃદ્ધિ મળે છે. તો ચાલો આપણે જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોને અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણે ઘણીવાર થોડું વધારે રાંધીએ છીએ અને પછી થોડો ખોરાક બાકી રહે છે. શાક અથવા ગ્રેવી ઘણીવાર સમાપ્ત થાય છે અને રોટલી વધે છે. જો તમારા ઘરમાં પણ આવું થાય છે તો આ માહિતી તમને હચમચાવી નાખશે. જો તમે પણ આવી રોટલી ખાઓ તો તમને અમીર બનતા કોઈ નહીં રોકી શકે. આ વિડીયોમાં આપણે આવી જ કેટલીક ભૂલો વિશે જાણીશું. જો તમે પણ તમારા ઘરમાં આ કરો છો તો આજે જ બંધ કરો, નહીંતર આખું ઘર બરબાદ થઈ જશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી માટે આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ. મિત્રો, તમારે રસોડામાં આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. જે વ્યક્તિ રસોડામાં આ ભૂલો કરે છે તે કોઈ પણ સંજોગોમાં મૃત્યુ પામે છે. તેને ગરીબીનો સામનો કરવો પડે છે. આખા પરિવારને તેનો ભોગ બનવું પડે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે ઘરમાં માતા અન્નપૂર્ણાનો વાસ હોય છે. મિત્રો, જો કોઈ વ્યક્તિ જીવનમાં સફળ થવા ઈચ્છે છે તો તેનું સ્વાસ્થ્ય સારું હોવું સૌથી જરૂરી છે અને જો તેનું શરીર સ્વસ્થ હોય તો વ્યક્તિ હંમેશા પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી શકે છે. આવી સ્થિતિમાં શાસ્ત્રો અનુસાર જો તમારું રસોડું છે એમાં જો આ ભૂલો ના કરવામાં આવે તો માતા અન્નપૂર્ણાજી તમારાથી પ્રસન્ન થાય છે અને તમને ધનવાન બનાવે છે. તો ચાલો જાણીએ એ ભૂલો કઈ છે.
નંબર એક, મહિલાઓ જેઓ રસોઈ બનાવતા પહેલા સ્નાન નથી કરતી, રસોડામાં રસોઈ બનાવતી વખતે હાથપગ ધોતી નથી. જેમ કે તેમના વાળ ખોરાકને સ્પર્શ કરે અને પછી હાથ ધોયા વિના ખોરાક રાંધે તો ખોરાક દૂષિત થાય છે. આવો ખોરાક ખાવાથી પરિવારમાં બીમારીઓ આવે છે. માતા અન્નપૂર્ણાજી ગુસ્સે થાય છે. આવા ઘરોમાં ગરીબી પ્રવર્તે છે. એવું બને છે કે આવા ઘરમાં રહેતા લોકો સફળતા મેળવી શકતા નથી અને રાહુ કેતુની પણ ખરાબ અસર થાય છે. એટલા માટે આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. ભોજન હંમેશા સ્વચ્છ હાથે જ રાંધવું જોઈએ. આમ કરવાથી માતા અન્નપૂર્ણા ખૂબ જ પ્રસન્ન થાય છે. મિત્રો, નંબર બે, શાસ્ત્રોમાં કહેવાયું છે કે જ્યાં મહિલાઓ ભોજન રાંધે છે તે જગ્યા જો સ્વચ્છ ન હોય તો રાહુ કેતુ ન માત્ર ખરાબ અસર કરે છે, પરંતુ તમારા પર ગુસ્સે પણ થઈ જાય છે. આવા ઘરોમાં કમાનાર વ્યક્તિ પર ધીરે ધીરે ખરાબ અસર પડે છે, ગરીબીનો ભોગ બને છે. તેથી જ રસોડાને હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ અને ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. આમ કરવાથી દેવી અન્નપૂર્ણા આકર્ષિત થાય છે અને તમને તમારા દરેક કાર્યમાં સફળતા મળશે અને તેમના પરિવારના દરેક સભ્યોને તેમના કાર્યમાં સફળતા મળશે. નંબર ત્રણ, મિત્રો, તમારે તમારા ઘરમાં તીક્ષ્ણ વસ્તુઓ ન રાખવી જોઈએ. આનાથી પરિવારમાં તણાવ વધે છે અને ઝઘડા વગેરે થાય છે. આવી સ્થિતિમાં રસોડામાં એક કે બેથી વધુ છરીઓ ન રાખવી જોઈએ. જે છરીઓ તમે વાપરતા નથી પણ રસોડામાં રાખવામાં આવે છે તે નકામી છે. આવી વસ્તુઓ રાખવાથી ઘરમાં નકારાત્મકતા આવે છે, તેની ખૂબ જ ખરાબ અસર થાય છે. નંબર ચાર, રસોડાની સામે ક્યારેય પગરખા, ચપ્પલ, સાવરણી અને કૂચડો ન રાખવો જોઈએ. તેનાથી માતા અન્નપૂર્ણા નારાજ થાય છે અને આખા ઘરને ગરીબીનો સામનો કરવો પડે છે. એવું પણ માનવામાં આવે છે કે આ કારણે તમારે ક્યારેય રસોડાની સામે ચપ્પલ, સાવરણી અને મોપ ન રાખવા જોઈએ, કારણ કે તેનાથી મોટી દુર્ઘટના થઈ શકે છે. ભોજનમાં ક્યારેય વાળ ન હોવા જોઈએ, કારણ કે આ માતા અન્નપૂર્ણાનું સૌથી મોટું અપમાન માનવામાં આવે છે. આવી સ્થિતિમાં ખોરાકની શુદ્ધતા પર પણ ખલેલ પહોંચે છે અને પરિવારને ગંભીર બીમારીઓનો સામનો કરવો પડી શકે છે. ભૂલથી પણ આવું ન કરો અને મહિલાઓએ રસોઈ બનાવતી વખતે હંમેશા પોતાના વાળ બાંધવા જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે રસોડામાં બિલકુલ ન રાખવી જોઈએ. ઘરને સુંદર રાખવા માટે કેટલાક લોકો રસોડામાં અરીસો લગાવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર રસોડામાં અરીસાનો ઉપયોગ ન કરવો જોઈએ. આનું કારણ એ છે કે રસોડામાં ચૂલો હોય છે. અગ્નિદેવનું સૂચક, જો અરીસામાં અગ્નિનું પ્રતિબિંબ દેખાય તો તે ઘરમાં અશુભ માનવામાં આવે છે. તેના કારણે ઘરમાં ઝઘડા અને પરેશાનીઓ વધવા લાગે છે. તેની સાથે જ ઘરની આર્થિક સ્થિતિ પણ ખરાબ થવા લાગે છે. ઘણી વખત સ્ત્રીઓ રસોડામાં રોટલી બનાવવા માટે ફ્રિજમાં ગૂંથેલો લોટ અથવા બચેલો લોટ છોડી દે છે અને સવારે તેનો ફરીથી ઉપયોગ રોટલી બનાવવા માટે કરે છે. વાસ્તુ અનુસાર આ બરાબર નથી. રસોડામાં ભેળવેલ કણક રાખવાથી શનિની અશુભ અસર થાય છે અને રાહુની નકારાત્મક અસર થવા લાગે છે. તેના કારણે જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ આવવા લાગે છે. ઘણા પ્રકારના વાસણો તૂટી જાય છે. તૂટેલા વાસણો રસોડામાં ક્યારેય ના રાખવા જોઈએ. કેટલાક વાસણો વધુ પડતા ઉપયોગ પછી તૂટી જાય છે, પરંતુ ઘણી વખત અમુક અંશે આપણે તૂટેલા વાસણોનો ઉપયોગ કરતા રહીએ છીએ. વાસ્તુ અનુસાર તે સારું માનવામાં આવતું નથી. તૂટેલા વાસણોનો રસોડામાં ક્યારે ઉપયોગ કરવો જોઈએ નહીં. મિત્રો, સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું ખૂબ ધાર્મિક મહત્વ છે. માનવામાં આવે છે કે ગાય માતાના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. જે વ્યક્તિ ગાય માતાની પૂજા કરે છે તેને આ તમામ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. ગાયની સેવા કરવાથી આ જન્મના પાપ જ નહીં, પરંતુ અગાઉના પાપ પણ દૂર થાય છે. રોજ સવારે જ્યારે તમે તમારા ઘરમાં ભોજન બનાવવાનું શરૂ કરો છો, સૌપ્રથમ રોટલી તૈયાર કરવાની છે. તમારે તેને ગાયના નામ પર કાઢી લેવી જોઈએ અને ખોરાક લેતા પહેલા આ રોટલી માતા ગાયને ખવડાવો. જો શક્ય હોય તો કાળી ગાયને ખવડાવો. જો તમને કાળી ગાય ન મળે તો તમે સફેદ ગાયને પણ ખવડાવી શકો છો. ગાય માટે દરરોજ ફક્ત તાજી રોટલી જ બનાવો. જો તમે રોટલી બનાવી હોય તો તરત જ તે રોટલી ગાયને આપવાનો પ્રયાસ કરો. તમે તે રોટલી રાખો અને બીજે દિવસે ગાયને આપો તો તે રોટલી વાસી ગણાશે. વાસી રોટલી ક્યારેય ગાયને ન આપો. આના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે.
આના કારણે તમારા ઘરમાં હંમેશા દુઃખ દેવતાનો વાસ રહેશે. તમને હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડશે. તેથી દરરોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. મિત્રો, ગાયને સૂકો રોટલો ક્યારેય ખવડાવવો નહીં. મતલબ ગાયને રોટલી ખવડાવો, તેના પર કંઈક નાખો, હળદર રાખો, ગોળ, ખાંડ, ઘી અથવા જે કંઈ પણ રાખો. એટલે કે ખાલી હાથે ખવડાવશો નહીં. આમ કરવાથી તમારા જીવનના તમામ દુઃખ અને દર્દનો અંત આવશે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયોને લાઇક કરી શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી લેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.